સુરત શહેરમાં મેઘમહેર જોવા મળી રહી છે. આજે પણ વહેલી સવારથી જ સુરત શહેરમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. રવિવારથી શરૂ થયેલો વરસાદ મંગળવાર સુધી અવિરત વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો સાથે અનરાધાર વરસાદને પગલે શહેર આખું ઠંડુગાર બની ગયું છે. વરસાદી વાતાવરણના કારણે ખાડીઓના લેવલમાં પણ વધારો થયો છે. સીમાડા નાકાની ખાડી ઓવરફ્લો થઈ ગઈ છે, જ્યારે મીઠી ખાડી અને ભેદવાડ ખાડી ભયજનક સપાટી પાસે પહોંચી ગઈ છે. કેટલાક નીચાણવાળા વિસ્તારો છેલ્લા 2 દિવસથી પાણીમાં ગરકાવ છે. લિંબાયત વિસ્તારમાં પણ 2 દિવસથી પાણી ભરાયેલા છે, જેને લઈ લોકોના ધંધા રોજગાર પર અસર તો પડી, પરંતુ સામે માલને પણ નુકસાન પહોંચ્યું છે. તો સાથે ડીઈઓએ આદેશ આપ્યો છે કે જે વિસ્તારમાં પાણીની સમસ્યા વધારે હોય તે વિસ્તારના સ્કૂલના આચાર્યો તાત્કાલિક ધોરણે સ્કૂલ બંધ કરવાનો આદેશ આપી શકે છે. ત્યારે એક સરથાણા વિસ્તારમાં હોસ્ટેલમાં ફસાયેલા વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારે સુરતમાં મેઘરાજાની અનરાધાર બેટિંગથી મોટાભાગનું સુરત પાણીમાં તરબોળ થયું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. સુરતમાં પડી રહેલા અનરાધાર વરસાદને પગલે ભારે મુશ્કેલી પડી રહી છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે, જ્યારે સીમાડા ખાડી ઓવરફ્લો થઈ છે, જેના કારણે હાલ પાણી બેક મારી રહ્યા હોવાથી ખાડીપુરની સ્થિતિ ઊભી થઈ છે. સીમાડા ખાડી ઓવરફ્લો થતાં ખાડી કાંઠાના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. છેક પૂણા સુધી આ પાણી ભરાયેલા છે. જ્યારે સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલી મીઠી ખાડીના કારણે આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. મીઠી ખાડી વિસ્તારના ઘરો 40 કલાકથી પાણીમાં છે. લિંબાયત વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા છે, જેના કારણે ઘરમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડે તે માટે ત્યાં તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. જો કે વરસાદ થોડીવાર વિરામ લઈને ફરી શરૂ થઈ જતો હોવાથી લોકોની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. ઘરમાં પાણી ભરાઈ જતા વસ્તુઓને નુકસાન પહોંચી રહ્યું છે, જેથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે પણ સુરતમાં વહેલી સવારથી વરસાદ અવિરત વરસી રહ્યો છે. સુરતના વેસુ વિસ્તારમાં આવેલ ભગવાન મહાવીર યુનિવર્સિટી વિસ્તારમાં આ રસ્તા પર 3થી 4 ફૂટ જેટલું પાણી ભરાયેલું છે, જેથી પાર્ક કરેલી કારો પણ અડધી ડૂબી ગયેલી હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે સુરતમાંથી પસાર થતી સીમાડા ખાડી હાલ ઓવરફ્લો થઈ ગઈ છે. મીઠી ખાડી અને ભેદવાડ ખાડી હાલ ભયજનક સપાટી સુધી પહોંચી ગઈ છે. સીમાડા ખાડી ઓવરફ્લો થવાને કારણે સારોલીથી લઈને પૂણા ગામ સુધીના તમામ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે, જ્યારે કેટલીક સ્કૂલો અને ઘરોમાં પણ પાણી ભરાયા છે. સીમાડા ખાડી ઓવરફ્લો હોવાને કારણે સીમાડા અને સરથાણા વિસ્તારમાં સીમાડા ખાડીના પાણી બેક મારી રહ્યા છે, જેના કારણે હાલ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. સરથાણા પોલીસ સ્ટેશનથી સરથાણા જગાતનાકા સુધીના રસ્તા પર વ્રજ ચોક આસપાસ કમર સુધીના પાણી આવી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે, જેથી રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
નેશનલ હાઈવે 48થી સુરતને જોડતા કડોદરા સહારા દરવાજા પાસેનો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સારોલી નજીક રોડ પર પાણી ફરી વળતા તમામ વાહનો પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. નંદુરબાર, ધુલિયાથી તમામ વાહનો આ રસ્તે સુરતમાં પ્રવેશ કરે છે. કડોદરા હાઈવેને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. એક બાજુ વરસાદ અને સુરત ગ્રામ્યમાં પડેલા વરસાદનું પાણી ખાડીઓમાં આવતા ખાડીઓના પાણી રસ્તા પર ફરી વળ્યા છે. 2થી 3 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. ત્યારે સુરતમાં ખાડીઓના પાણી પરત પાટિયાની એમપી લીલિયાવાલા સ્કૂલમાં ઘૂસ્યા છે. સ્કૂલ કેમ્પસમાં પાણી ભરાતા તળાવ જેવો માહોલ સર્જાયો છે. શાળામાં પાણી ભરાઈ જતા રજા રાખવામાં આવી છે. સ્કૂલ કેમ્પસ અને ખાડીનું પાણી લગોલગ વહેતું થયું છે. સુરત જિલ્લામાં પડી રહેલા ધોધમાર વરસાદને કારણે શહેરમાંથી પસાર થતી ખાડીની સપાટીમાં સતત વધારો થતા મ્યુનિસિપલ તંત્રનું ટેન્શન વધ્યું છે. સુરતમાંથી પસાર થતી ખાડી બંને કાંઠે વહેતી થવા સાથે આગામી 24 કલાકમાં વરસાદની આગાહી હોવાથી મ્યુનિસિપલ તંત્ર પણ સતર્ક બની ગયું છે. ત્યારે સરથાણા વિસ્તારમાં નવો પૂર્વ સરથાણા ઝોનમાં વ્રજચોક, લંટુરિયા હનુમાન મંદિર, સીમાડા વોટર વર્કની પાછળ આવેલ આદર્શ નિવાસી શાળા બોયઝ હોસ્ટેલના 40 બાળકોને સરથાણા કોમ્યુનિટી હોલ ખાતે શિફ્ટિંગ કરવાની કામગીરી કરવામાં આવી હતી. ભારે વરસાદને કારણે ત્યાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે હોસ્ટેલમાં નિવાસ કરતા 40 બાળકોને ફાયર વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને તેઓને સરથાણા કોમ્યુનિટી હોલ ખાતે શિફ્ટિંગ કરવામાં આવ્યા છે. ભારે વરસાદથી સુરતના ડીઈઓ ડોક્ટર ભગીરથસિંહ પરમારે જણાવ્યું હતું કે સુરત શહેરમાં અને જિલ્લામાં તારીખ 23/6/2024ના રોજ અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. આથી શાળાના આચાર્યે સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી શાળા ચાલુ રાખવા કે વિદ્યાર્થીઓને વહેલા છોડવા અંગેનો નિર્ણય કરવો. કોઈપણ વિદ્યાર્થીને શાળા પર આવવામાં કે જવામાં કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે બાબતે ધ્યાન રાખી આચાર્યોએ નિર્ણય લેવો. ત્યારે સુરતમાં ભારે વરસાદ અને ભારે પવનના કારણે વરાછા નવી સિવિલ હોસ્પિટલ સહિતના વિસ્તારોમાં વૃક્ષ ધરાશાય થવાની ઘટનાઓ બની છે. વૃક્ષ ધરાશાય થતા રોડ બંધ થયા છે. વર્ષો જૂના વૃક્ષ ધરાશાય થતા વાહન ચાલકો અટવાયા છે. સદનસીબે વૃક્ષ ધરાશાય થતા કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી. ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વૃક્ષને દૂર ખસેડી વાહન વ્યવહાર રાબેતા મુજબ શરૂ કર્યો છે. રવિવારે સાંજથી સોમવાર સાંજ સુધીમાં શહેરમાં કુલ 80 જેટલા ઝાડ તૂટી પડ્યા હતા, જેને ફાયરની ટીમે કાપી અને રસ્તો ચોખ્ખો કર્યો હતો. સૌથી વધુ રાંદેર ઝોનમાં 26 ઝાડ પડ્યા છે. કતારગામમાં 21, વરાછા બીમાં 8, વરાછા એમાં 6, અઠવામાં 6, કામરેજમાં 5, સેન્ટ્રલમાં 3, લિંબાયતમાં 2, ઉધનામાં 2 ઝાડ તૂટી પડ્યા હતા. શોર્ટ સર્કિટના પણ 6 બનાવો બન્યા છે. હજુ પણ આગામી 24 કલાક ભારે હોવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા સુરત અને સુરત ગ્રામ્યને રેડ એલર્ટમાં મૂકવામાં આવ્યો છે, જેથી અહીં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. Bureau report, S24 news, Surat.